હેલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના નારી ભક્ત રત્નોમાં છાપરી ગામના જાનબાઈનું આખ્યાન સાંભળીશું. એ જાનબાઈ પૂર્વના કોણ મુમુક્ષુ હતા અને જ્યારે સ્વામિનારાયણ ભગવાન સ્વયં મનુષ્ય રૂપે આ પૃથ્વી ઉપર વિચરણ કરતા હતા ત્યારે તેમણે એમની ભક્તિ અને સેવા કઈ પ્રકારે કરી હતી અને કેવી ભક્તિની દ્રઢ નિષ્ઠા અને બ્રહ્મચર્ય વ્રત પાળ્યું હતું તેમનું આખ્યાન સાંભળ્યું. તો કે હે ભક્તો, હજારો જન્મના પુણ્ય ફળે છે ત્યારે પ્રગટ ભગવાનનો યોગ મળે છે. ભગવાન પુરુષોત્તમ નારાયણની પ્રાપ્તિ થવી એ કંઈ નાની સૂની વાત નથી. ભગવાન સ્વામિનારાયણના પ્રાગટ્ય હેતુઓમાં એક અસાધારણ હેતુ એ હતો કે પૂર્વના હજારો મુમુક્ષુઓનું કલ્યાણ કરવું. કેટલાક યુગોથી પ્રભુ મિલન માટે ઝંખી રહેલા મુમુક્ષુ આત્માઓ ચારેય બાજુથી ખેંચાઈને શ્રીહરિ પાસે એકઠા થયેલા. મહાભારતના ઇતિહાસમાં દેવયાનીનું નામ પ્રસિદ્ધ છે. અસુર ગુરુ શુક્રાચાર્યના એ તેજસ્વી પુત્રી હતા. વર્ષો સુધી એમણે બ્રહ્મચર્યનું પાલન કરેલું. અનેક યુગોથી મુક્તિની ઝંખના સેવતા આ આત્માએ છાપરી ગામમાં જન્મ લીધો. પિતાનું નામ રાવત ચૈત્રો અને માતાનું નામ કામળબાઈ. તેમને ત્યાં દીકરી રૂપે અવતરેલા આ મોક્ષભાગી આત્માનું નામ પડ્યું જાનબાઈ. રાવત ચૈત્રાનું કુટુંબ સત્સંગના રંગે રંગાયેલું હતું. રાવત ચૈત્રો અવારનવાર ગઢપુર જઈ મહારાજના દર્શન કરતા, સેવા પૂજા કરતા અને સંતોનો સમાગમ કરતા. એક વખત દીકરી જાનબાઈને પણ દર્શને સાથે તેડી ગયા. જાનબાઈએ મહારાજને પ્રણામ કર્યા અને થોડી વાર તો મહારાજ આ દીકરી સામે જોઈ જ રહ્યા. થોડી વાર પછી બોલ્યા, અરે આ તો દેવયાની, શુક્રાચાર્યના તેજસ્વી દીકરી, હજારો વર્ષોથી અમને મળવા ઝંખે છે, આજે મિલન થયું. મહારાજના અમૃત સમાવેણ જાનબાઈના અંતરમાં આરપાર ઉતરી ગયા. ભાવભક્તિના ભલકાથી ભીતર ભેદાઈ ગયું. નેણ કટારી નંદલાલની રે ખૂબ સજેલી ધાર, બંધન કાપીને ભીતર મર્મનો લાગે માર. જાનબાઈને પોતાના પૂર્વજન્મની સ્મૃતિ થઈ આવી. રોમે રોમ આનંદથી નાચી ઉઠ્યા. મહારાજના પાવન સ્પર્શે જાનબાઈનું અંતર નિર્વાણ બની ગયું. જાનબાઈ પાછા ઘેર આવ્યા, અખંડ ભજન કરવા લાગ્યા. જાનબાઈ થોડા વધારે મોટા થયા એટલે માતા પિતા દીકરી માટે મૂર્તિઓ શોધવા લાગ્યા. જાનબાઈને ખબર પડી એટલે એમણે એની માને કહ્યું, માં, મારા માટે મૂર્તિઓ ગોતવાની માથાકૂટ ન કરો, મારે સંસારી નહીં પણ સાંખ્ય યોગી બનવું છે. મા બાપે પરણવાનો ખૂબ આગ્રહ કર્યો.
પણ જાનબાઈ એકના બે ન થયા. આખરે મા બાપ દીકરીની ભક્તિ કરવાની તીવ્રતા લાવેલી જોઈ ખૂબ રાજી થયા અને કહ્યું, ભલે દીકરી, જેવી તારી મરજી. અમારો મા બાપનો જીવ તને સંસારમાં જોડવા માંગે, પણ તું ભગવાન ભજતી હોય તો અમે તને કુરાજી નહીં કરીએ. તારા જેવી દીકરી તો અમારી 71 પેઢીને તારે. મા બાપે છતે સંસારે સાંખ્યોગી બનવાનો માર્ગ મોકળો કરી આપ્યો. એક દિવસ જાનબાઈએ કહ્યું કે માં, મારે મહારાજની આરાધના કરવા અલગ ઓરડી જોઈએ. આ બધાની સાથે રહેવામાં તો મને ભજન સ્મરણને ધ્યાનમાં વિક્ષેપ રહ્યા કરે છે. મા બાપે દીકરીને એક જુદી ઓરડી કાઢી આપી. જાનબાઈ તેમાં રહી મહારાજનું અખંડ ભજન કરવા લાગ્યા. આખી રાત્રે એક આસને બેસી મહારાજનું અખંડ ધ્યાન કરે. આસન જીતવા ગોઠરો ઉપર ઘંટલાનું પડ મૂકે. ઊંઘ અને આળસ જીતવા ઉપરના વળા સાથે દોરડું બાંધી દોરડાને છેડે ચોટલો બાંધે. અલ્પ આહાર કરી શરીરનું દમન કરે. આ રીતે દેવયાનીએ એટલે કે જાનબાઈએ મક્કમ અને પ્રભુ પ્રસન્નતા માટે આકરી સાધના શરૂ કરી. ભક્તિની ભાત કંઈક જુદી જ હોય છે. એના અવનવા રંગો તો નિર્વિકારી અને આત્મનિષ્ઠ એવા પુરુષોને પણ આકર્ષે છે. અરે ખુદ ભગવાન પણ ભક્તોની પાસે નમ્ર બની જેમ નાચ નચાવે તેમ નાચે છે. બોલાવે ત્યારે દોડી આવે છે, જમાડે ત્યારે જમે છે, સુવાડે ત્યારે સુવે છે, જગાડે ત્યારે જાગે છે. ભક્તોને લાડ લડાવવા અને મનોરથ પૂરા કરવા માટે એ બધું જ કરી છૂટે છે. ક્યારેક ક્યારેક તો ભક્તો પણ ભગવાન પાસે વિચિત્ર હઠ કરતા હોય છે અને ભક્તાધીન ભગવાન પણ એ ભક્તોની હઠ પૂરી કરતા હોય છે. ગોપીઓ મથુરાથી છેટી નહોતી રહેતી, પણ જ્યારથી શ્રી કૃષ્ણ ગોકુળ છોડી મથુરા ગયા ત્યારથી ગોપીઓએ એક વણલખી ટેક લીધી, હવેથી આપણે જમુના ન ઓળંગવી. આપણે કૃષ્ણને નથી ત્યાગ્યા, એ આપણને છોડીને ગયા છે. માટે હવે તો એને ગરજ હોય ત્યારે દર્શન માટે બોલાવે, આપણે સામેથી નથી જવું. પણ એ ગોપીઓ કૃષ્ણના વિરહે ઝૂરી ઝૂરીને મરવા જેવી થઈ ગઈ. શરીર સૂકવી નાખ્યા, પણ ત્રણ ગામનો પંથ કાપીને કૃષ્ણના દર્શને ન ગયા. આખરે શ્રી કૃષ્ણે જ સામે ચાલી કુરુક્ષેત્રમાં તેડાવી ત્યારે દર્શને ગઈ. જાનબાઈએ આવી જ એક વિચિત્ર રઢ લીધી. મહારાજનું અખંડ ભજન કરે, વિરહમાં રડ્યા કરે, પણ ગઢપુર દર્શને ન જાય. એણે એક રઢ પકડી કે મહારાજને ગરજ હશે તો અહીં આવશે, મારે દર્શને નથી જવું. ઘણી વખત મા બાપ તથા ગામના માણસો ગઢપુર મહારાજના દર્શને જાય ત્યારે જાનબાઈને આગ્રહ કરે કે જાનબાઈ, ચાલો મહારાજના દર્શને. પણ જાનબાઈનો એક જ ઉત્તર, ના રે ના, મારે તો ક્યાંય નથી આવવું, હું તો અહીં ભજન કરીશ.
એક વખત માં કામળબાઈ ગઢપુર જઈ રહ્યા હતા. એણે દીકરીને સાથે આવવા આગ્રહ કર્યો, પણ દીકરીએ ના પાડે એટલે માએ મીઠો ઠપકો દીધો. ગાંડી, આમ તો આખો દિવસ મહારાજના નામનું સ્મરણ કરે છે, રાત્રે એમનું ધ્યાન કરે છે અને દર્શને તો નથી આવતી. જાનબાઈ કહે, માં, મહારાજને ગરજ હશે તો આવશે અહીં દર્શન દેવા, મારે નથી આવવું. આ શબ્દોમાં સહેજ પણ ગર્વની છાંટ ના હતી. આ તો પ્રેમ હઠના શબ્દો હતા. એમની હઠ પાછળનું રહસ્ય તો હતું જ, તો પણ કોઈ જાણી ન હતું શકતું. કામળબાઈ ગઢપુર ગયા અને મહારાજે પૂછ્યું એમને કે અમારા જાનબાઈ કેમ ન આવ્યા? ત્યારે કામળબાઈ કહે, મહારાજ, એ ગાંડી તો હઠ લઈને બેઠી છે. મને કહે મારે નથી આવવું, મહારાજને ગરજ હશે તો આવશે. આ સાંભળી મહારાજ મંદ મંદ હસ્યા અને બોલ્યા કે હા, જાનુ તો દેવયાની ખરી ને, શુક્રાચાર્યની દીકરી એટલે માનનો અંશ તો હોય જ ને. વળી જાનુ તો બહુ લોભી નીકળે, અમારા સ્પર્શથી પોતે તો પાવન થઈ, હવે એને તો આ ગામને પણ અમારી પદરજથી પાવન કરાવવું છે. ભલે તો હવે અમારી જાનુ કહે છે એટલે અમે ગરજુ થઈને દર્શન દેવા આવીશું. આમ તો અમે જ સામે ચાલી ગરજ કરીને જીવોનું કલ્યાણ કરવા આવીએ છીએ ને, જીવોની થોડી ગરજ છે. આવીશું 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 કામળબાઈ, ચોક્કસ આવીશું. ગરજુ થઈને પણ જાનબાઈને દર્શન દેવા આવીશું. ક્યારેક ગરજ કરાવવામાં આનંદ હોય, પણ કોઈક પાસે તો ગરજુ બનવામાં પણ અનેરો આનંદ આવતો હોય છે. મહારાજ ક્યારેક છાપરી પધારશે. એ સાંભળતા કામળબાઈને પણ હૈયામાં હરખ સમાતો નથી. મનમાં થયું, જાનુ ન આવી તે સારું થયું. એની હઠના લીધે આપણે ત્યાં મહારાજ પધારશે, આપણા ઘર, ખોરડા અને આખા ગામને પાવન કરશે. માએ ઘેર આવી દીકરીને મહારાજના સમાચાર આપ્યા. રાવત ચેતરાને પણ વાત કરી, આપણે ત્યાં મહારાજ અવશ્ય પધારશે. રાવતની આંખમાં પાણી આવ્યા. વાહ દીકરી, તારો પુણ્ય પ્રતાપ છે જેથી મહારાજની પદરજ ઘર અને ગામ બંનેને પાવન કરશે. હવે તો જાનબાઈ અધીરાઈથી મહારાજની રાહ જોઈ રહ્યા છે. કોઈ પ્રસંગે સમર્થ સદગુરુ બ્રહ્માનંદ સ્વામી છાપરી ગામ પધાર્યા. ભક્તોને ખૂબ જ આનંદ થયો. એક દિવસ કોઈએ સ્વામીને વાત કરી, સ્વામી, માનો ન માનો, જાનબાઈના ઓરડામાં રોજ રાત્રે કોઈ સ્ત્રીના કપડાં પહેરીને જાય છે. બ્રહ્માનંદ સ્વામીને વાત સાંભળતા મનમાં થયું, આ શક્ય નથી. છતાં પણ તપાસ કરાવી, જેથી સત્સંગનું હીણું ન દેખાય. સ્વામીએ જાનબાઈના ભાઈ જૂઠા ચેતરાને સાવધ કર્યા, તપાસ કરો, શી બાબત છે?
જૂઠા ચેતરાએ સ્વામીને તુરંત જાત તપાસ કરવાની ખાતરી આપી. ઘણી વખત અણસમજણથી રજનું ગજ થઈ જતું હોય છે. આ વાતને વતેસર થઈ જતા વાર નથી લાગતી. આવું જ કંઈક જાનબાઈના વિષયમાં બન્યું. એક વખતની વાત છે, રાત્રિનો સમય છે, લોકો મીઠી ઊંઘમાં પડ્યા છે, આકાશમાં તારલા ઝબૂકી રહ્યા છે. જાનબાઈ પોતાની ઓરડીમાં બેઠા છે. આખું જગત ઘોર નિંદ્રામાં છે, પણ જૂઠા ચેતરાની આંખમાં ઊંઘ નથી. ત્યાં તો એક આશ્ચર્ય થયું. બરાબર મધ્યરાત્રિના સુમારે કોઈ સ્ત્રી આવી. એણે જાનબાઈના ઓરડામાં પ્રવેશ કર્યો. અંદરથી સાંકળ વાસવાનો અવાજ આવ્યો. જૂઠા ચેતરાના મનમાં સંશયનો કીડો વધુ સળવળ્યો. તે પથારીમાંથી બેઠા થયા, બારણા પાસે આવીને ઊભા રહ્યા. અંદરથી ક્યારેક વાતચીતનો તો ક્યારેક ખડખડાટ હસવાનો અવાજ આવી રહ્યો હતો. જૂઠા ચેતરાને બારણું ઉડાડવું હતું, પણ હિંમત ન ચાલી. થોડી વાર ઊભા રહ્યા. વાતચીતના શબ્દો પકડવાની મથામણ કરી, પણ સફળ ન નીવડ્યા. છેવટે હિંમત એકઠી કરી અને એણે બારણું ખખડાવ્યું. બેન, બારણું ખોલો. જાનબાઈએ કહ્યું, કોણ છે? જવાબ મળ્યો, બેન, હું જૂઠો. પણ અત્યારે શું કામ છે? બેન, ખોલો, મારે કામ છે. જાનબાઈએ બારણું ખોલ્યું. જૂઠો ચેતરો ઓરડીમાં આવી ચારે બાજુ જોવા લાગ્યા, પણ કોઈ દેખાયું નહીં. અટાણે શું કામ છે ભાઈ? બેન, કામની વાત પછી, પહેલા એ કહો કે અહીં બીજું તમારી સાથે અંદર કોણ છે? અરે ગાંડા, જોઈ લેને, અહીં તો બીજું કોઈ નથી. જૂઠાએ ચારે બાજુ જોયું, પણ કોઈ ન દેખાયું. અરે બેન, મેં સગી આંખે એક સ્ત્રીને અંદર પેસી સાંકળ વાંચતા જોઈ. મેં સગે કાને અંદર થતી વાતચીત અને હસવાનો અવાજ સાંભળ્યો છે. સાચું કહો, એ બાઈ કોણ છે? જાનબાઈ મંદ મંદ હસ્યા, જવાબ ન દીધો. બેન, બોલતા કેમ નથી? તમે સાંખ્યયોગી છો, બાળકુંવારા કહેવાવ છો. ક્યાંક અમારે નીચું જોવાનો, ઝેર ઘોળવાનો કે પેટમાં તલવાર નાખીને મરવાનો વખત ન આવે બેન. મહારાજ અને સત્સંગ પણ સાથોસાથ વગોવાશે. માટે સાચું બોલો, અહીં બીજું કોણ છે? જાનબાઈ તો ભાઈની આ ગેરસમજ જોઈ દયા આવી ગઈ તેના ઉપર. પરંતુ ત્યાં તો અંધારામાં એક વીજળીનો ઝબકારો થયો. જૂઠા ચેતરા સામે એક સ્ત્રીનો ઓળો પ્રગટ થયો. એણે વધુ સમીપ આવીને કહ્યું કે ભાઈ, આ સતી જેવા જાનબાઈ પ્રત્યે સહેજ પણ ગેરસમજ કરશો તો ક્યારેય નહીં છૂટો. ખાતરી કરી જોઈ લો, હું પણ એક સ્ત્રી જ છું. બહેન પાસે સમાગમ કરવા આવી છું, બાકી બીજું કોઈ નથી. આ અજબની સ્ત્રી જોઈ જૂઠો આભો બની ગયો. થોડી શરમ પણ આવી, પરંતુ પૂછ્યું પણ ખરું કે બેન, આ કોણ છે? ભાઈ, આ બાજુના ઘરમાં વાણીઓ રહે છે ને, તેની ઘરવાળી છે, મરીને ચૂડેલ થઈ છે. જાનબાઈ બોલ્યા. જૂઠો અવિશ્વાસુ ચહેરે ચૂડેલ સામે તાકી રહ્યો. ચૂડેલે કહ્યું કે ભાઈ, મેં પૂર્વ જન્મમાં રજસ્વાલાના ધર્મ બરાબર નહોતા પાળ્યા, તેનું આ પરિણામ ભોગવી રહી છું.
રોજ રાત્રે જાનબાઈનો સમાગમ કરવા આવું છું. તેમના મુખેથી મહારાજની મહિમાની વાર્તા સાંભળું છું. મને વિશ્વાસ છે કે થોડા સમયમાં મારો આ ભૂતયોનિમાંથી છુટકારો થઈ જશે. મારે તમારા જેવા માણસ સામે પ્રગટ નહોતું થવું, પરંતુ જાનબાઈની પવિત્રતાની ખાતરી કરાવવા માટે પ્રગટ થવું પડ્યું. જૂઠા ચેતરા, સાંભળો, હું અને જાનબાઈ હવે આ લોકમાં થોડા દિવસના મહેમાન છીએ. અમે સાથે મહારાજના ધામમાં જઈશું. ફરીને ઝબકારો થયો અને સ્ત્રી હવામાં ઓગળી ગઈ. જૂઠા ચેતરાએ તો બેનના પગ પકડી લીધા અને બોલ્યો કે હે બેન, મને માફ કરજો, મારા જેવો કોઈ પાપી નહીં. ગંગા જેવી પવિત્ર બેનને ઓળખી ન શક્યો. મુજ ભાગીને સતી બેન પ્રત્યે શંકા થઈ આર્દ્ર બની રડવા લાગ્યા અને ઘરના સૌ હવે જાગી ગયા. ભાઈ, રડ નહીં, તને જ નહીં ભલભલાને શંકા થઈ તેવી જ આ પરિસ્થિતિ હતી, એમાં તારો વાંક નથી. જાનબાઈએ ભાઈને આશ્વાસન આપતા કહ્યું. જૂઠા ચૈત્રાએ સવારે સ્વામીને વાત કરી. બ્રહ્માનંદ સ્વામી ગઢપુર પધાર્યા અને જાનબાઈના પ્રતાપની મહારાજની વાત કરી. જાનબાઈ તો સતી છે, હજારો જન્મોથી સાધના કરી છે, આ એમનો છેલ્લો જન્મ છે. મહારાજે ઘટસ્ફોટ કર્યો. ગઢપુરથી દાદા ખાચરની જાન નીકળી છે. ખુદ મહારાજ વરનું વેલડું હાંકવા બેઠા છે, સાથે જાનૈયા તરીકે સંતો છે. વાજતે ગાજતે જાન રવાના થઈ. શ્રી હરિ જાન લઈ ભટવદર પધાર્યા અને સાથોસાથ દિવ્ય સ્વરૂપે ભક્તો સાથે છાપરી ગામે રાવત ચેતરાના દરબારગઢમાં પધરામણી કરી. દરબારગઢમાં મહારાજને પધારેલા જોઈ રાવત ચૈત્રો, જૂઠો ચૈત્રો, કામળબાઈ અને બધા ભક્તો ભાવ વિભોર બની ગયા. કામળબાઈએ હોશે હોશે ઢોલિયો ઢાળી દીધો. મહારાજ તે ઉપર વિરાજમાન થયા. રાવતે અને કામળબાઈએ મહારાજના પગ ધોઈ ચરણામૃત પીધું. મહારાજે પૂછ્યું કે અમારી જાનુ ક્યાં? મહારાજ, એ તો એની ઓરડીમાંથી ક્યાં બહાર જ નીકળે છે, તમારું અખંડ ધ્યાન કર્યા કરે છે. કામળબાઈ બોલ્યા. મહારાજે કહ્યું, હવે તો અહીં આવશે કે હજુ અમારે વધુ ગરજ થઈ એમને ઓરડીએ જવું પડશે? હું હમણાં જ એને ખબર આપું. કહી કામળબાઈ દોડ્યા. જાનુ ગાંડી, હવે તો ચાલ, મહારાજ પધાર્યા છે. સાંભળતા જ જાનબાઈ એકદમ ઊભા થઈ ગયા. દોડતા મહારાજ પાસે આવી પ્રણામ કર્યા. દર્શન કરતા નેત્રમાંથી દળદળ આંસુડાની ધારા વહેવા લાગી. ગદગદ કંઠે બોલ્યા, કૃપાનાથ, આખરે આ સેવક ઉપર કરુણા કરી ખરી. મહારાજ હસીને બોલ્યા કે ગાંડી, તે તો આમ હઠ કરીને અમને બહુ જ ગરજ કરાવી. ત્યારે જાનબાઈ હસીને બોલ્યા કે આખરે હું તો શુક્રાચાર્યની દીકરી ખરી ને, શરીર બદલે પણ સ્વભાવ થોડો બદલે.
કેમ પ્રભુ? મહારાજ કહે, ના જાનબાઈ, તમારા સ્વભાવ તો અમારા ધ્યાનના પ્રતાપે ક્યારના ધોવાઈ ગયા. હે મહારાજ, ક્ષમા કરજો, તમને નાહક હેરાન કર્યા. અહીં આવવાનો હઠાગ્રહ સેવ્યો, પણ મહારાજ તમે અહીં ન પધારો તો આ દરબાર, દરબારગઢ અને આ આખું ગામ બધું કેમ પાવન થાય? આવું જાનબાઈ બોલ્યા. અમે તમારા ભાવને બરાબર જાણીએ છીએ જાનબાઈ, અને એટલે તો અહીં આવ્યા છે. હવે અમારા આ સંબંધે કરીને તમારા ઘરમાં જે જન્મશે, અરે કોઈ મહેમાન થઈને આવશે, તે બધાનો ઉદ્ધાર થઈ જશે. મહારાજના આશીર્વાદ સાંભળી આદ્ર અને દીનભાવે રડમસ અવાજે જાનબાઈ બોલ્યા, એ તો બધું ઠીક છે, આપના પ્રતાપથી એ સર્વેનો ઉદ્ધાર થઈ જશે, પણ હવે મને આમ કેટલા દાડા રખડાવી છે, કેટલા યુગોથી ભટકું છું, હવે મારો આવારો વારો ક્યારે આવશે? અમે પામરજીવ તો સદાય તમારા અપરાધી, વાંક ગુનો હોય તો માફ કરો, પણ હવે દયા કરો. જાનુ, હવે તમારે વધુ નહીં ભટકવું પડે. એક મહિના પછી અમે તમને તેડી જઈશું. મહારાજે કોલ દીધો. પણ મહારાજ, હું એકલી નથી, અમે ત્રણ જણિયું છે. મહારાજે પૂછ્યું, બીજી બે કોણ વળી? જાનબાઈ કહે કે એક હું, બીજી મારી માસીની દીકરી અને ત્રીજી ચુડેલ વાણિયાની ઘરવાળી. અમારે ત્રણેયને એકી સાથે આપના ધામમાં આવવાની બોલી થઈ છે. તમારે એ ભૂતળીને પણ ભેગી અમારા ધામમાં તેડી જવી છે? મહારાજ હસતા હસતા બોલ્યા, મહારાજ, મેં એને તમારા મહિમાની ખૂબ વાતો કરી છે, સુપાત્ર જીવ છે, કરુણા કરો તો સારું. જેવી તમારી ઈચ્છા, મહિના પછી ત્રણેયને એક સાથે તેડવા આવીશ. મહારાજે હૈયાધારણા આપી. કુટુંબીજનો તો આ વાર્તાલાપ સાંભળી હબક થઈ ગયા. રાવતે ચિત્રે કહ્યું પણ ખરું, ધન્ય છે દીકરી તને, તારા પુણ્યના પ્રતાપે તો અમારું ઘર બાર સર્વસ્વ પાવન થઈ ગયું. બરાબર એક માસ બાદ મહારાજ જાનબાઈને તેડવા આવ્યા. જાનબાઈએ અગાઉથી સૌની જાણ કરી, મહારાજ પધાર્યા છે, અમે ત્રણેય વિમાનમાં બેસી મહારાજના ધામમાં જઈએ છીએ. પ્રગટ પુરુષોત્તમ નારાયણનો દ્રઢ આશરો કરી ભજન કરજો. લ્યો બધાને જય સ્વામિનારાયણ. આકાશમાંથી અક્ષરમુક્તોએ પુષ્પવૃષ્ટિ કરી. જાનબાઈ માયિક શરીર છોડી દિવ્ય શરીર ધારણ કરી અક્ષરધામમાં સીધાવ્યા. હે તો વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને આ નારી ભક્તનું આખ્યાન, એટલે કે છાપરીના જાનબાઈનું આખ્યાન? જો તમને આ છાપરીના જાનબાઈનું આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચોક્કસ ભૂલતા નહીં, અને બીજા હરિભક્તને મોકલજો જેથી એ પણ મહારાજની ખૂબ વધારે ભક્તિ કરવા માટે પ્રેરાય. અમારી યુટ્યુબ ચેનલમાં બીજા ઘણા બધા ભક્ત રત્નો અને નારી રત્નોના દિવ્ય ચરિત્રો છે, તેનો તમે આનંદ માણજો અને સાંભળજો. અમારા યુટ્યુબ ચેનલમાં ઘણા બધા મંદિરોના વીડિયો છે, તેના તમે દર્શન પણ કરજો.
ફરી મળીએ નવા લીલા ચરિત્ર સાથે, નવા ભક્ત રત્ન અને નારી રત્ન સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. જય સ્વામિનારાયણ.